યુવાનના જીવલેણ રોડ અકસ્માતથી શોક પ્રસરી ગયો છે. નાયડા પેટ્રોલ પંપ પાસે એક ટ્રકે પાછળથી મોપેડને ટક્કર મારતા યુવકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સારવાર માટે યુવકને નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન તેનું દુઃખદ અવસાન થયું. ઘટનાના પગલે પરિવારમાં શોકની લાગણી છવાઈ છે અને પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
સુરત જિલ્લાના પલસાણા વિસ્તારના નાયરા પેટ્રોલ પંપ પાસે ગઈકાલે સાંજે એક ગંભીર રોડ અકસ્માત જીવલેણ સાબિત થયો હતો. મોપેડ પર જઈ રહેલા યુવકને પાછળથી આવી રહેલા એક અજાણ્યા ટ્રકે પછાડથી જોરદાર ટક્કર મારી, જેના પરિણામે યુવકને ગંભીર ઇજા પહોંચતા સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું હતું. પ્રાપ્ત વિગતો મુજબ 24 વર્ષીય ગણેશ ધનસુખભાઈ રાઠોડ નામનો યુવાન પોતાના મિત્ર સાથે બીજાના જન્મદિનની ઉજવણી માટે જઈ રહ્યો હતો. તે દરમિયાન પલસાણા નાયરા પેટ્રોલ પંપ પાસે પાછળથી ઝડપથી આવતી એક ટ્રકે મોપેડને અડફેટે લેતા બંને મિત્રો રોડ પર પટકાયા હતા, જેમાં ગણેશને ગંભીર ઇજા પહોંચતા તાત્કાલિક 108ની મદદથી સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, પરંતુ ચિકિત્સકોની તમામ પ્રયાસો વચ્ચે તેનું મૃત્યુ થયું હતું. દુર્ઘટના બાદ ટ્રકનો ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. પોલીસને જાણ થતાં પલસાણા પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને અકસ્માત મોતનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ફરાર ટ્રક ચાલકના શોધખોળ શરૂ કરી છે. યુવાનના મોતથી પરિવારજનો તથા ઈજાગ્રસ્ત મિત્રમાં આઘાતની લાગણી વ્યાપી ગઈ છે. સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
ત્યાં મેં ઘરે હતો, પણ ઘરે હું હુઈલો હતો. ત્યારબાદ મારો ભાઈ ઘરે જ હતો ને ઘરે મારા ભાઈને પેલી છોકરીઓ બોલાવા આવી, તો મારા મમ્મી પણ ત્યાં જ હતી. મારા મમ્મીએ પણ ના પાડ્યું, એ ને નહીં લઈ જાઓ. તો પણ પેલી છોકરી બે ત્રણ વાર મારા ઘરે આવી ને એને લઈ ગયા કે મારી બર્થડે છે, કે આપણે ફરીને આવીએ, ઉધના જવાનું છે એમ કરીને ડાયરેક્ટ એ લોકો આપણે પલસાણા હાઈવે પર લઈ ગયા. ને એના પલસાણા હાઈવે પર ગાડી ડ્રાઇવિંગ આવડતી નથી, હાઈવે પર કોઈ દિવસ ડ્રાઇવિંગ કરી બી નથી. એ વેસ્મા ગામ પોલીસ ચોકી નાયરા પેટ્રોલ પંપની સામે એક્સિડન્ટ થયું છે. ટેમ્પો ચાલક જ્યારે સ્પોટ પર એક્સિડન્ટ થયું ને તો એને માર્યો ને પેલા પબ્લિક લોકોએ, તો ત્યાંથી એ ભાગી ગયો. કાલે હું ત્યાં ગયેલો હતો વેસ્ટમાં, તો મને ત્યાં એવું સાંભળવામાં આવ્યું છે કે ટેમ્પોને એનું લાયસન્સ બધું જમા કરેલું છે.
પલસાણા પોલીસે અકસ્માત બાદ ફરાર થયેલા ટ્રક ચાલકની શોધ શરૂ કરી છે. ટક્કરના શિકાર બનેલા ગણેશ રાઠોડ પોતાના મિત્ર સાથે જન્મદિવસની ઉજવણી માટે જઈ રહ્યા હતા ત્યારે ઘટના ઘટી હતી. પોલીસે સ્થાનિક સીસીટીવી ફૂટેજના આધારે તપાસ વધુ તેજ કરી છે.
સુરત શહેરના